હમણાં થોડા દિવસ પહેલા કોંગ્રેસ અને આરજેડી દ્વારા આયોજિત બિહાર ખાતે એક સંયુક્ત જાહેર સભામાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દિવંગત માતૃશ્રી માટે ખૂબ જ અપમાનજનક શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો, અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો અને કોઈ આપણે કોઈ દિવસ કોઈ જાહેર સભા કે રાજકીય કોઈ રેલીમાં ના સાંભળ્યા હોય એ પ્રકારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માતૃશ્રી, દિવંગત માતૃશ્રી માટે ગાળોનો ઉપયોગ કરવામાં આવ્યો, જે ખૂબ જ દુઃખદ છે, ખૂબ જ શરમજનક છે, ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. ભારત દેશના ઇતિહાસમાં આપણે આવી રીતે કોઈ જાહેર સભામાંથી કોઈ દિવંગત માતા માટે આ પ્રકારે ગાળોનો ઉપયોગ થાય અને એ પણ એક એવા વ્યક્તિ માટે જેને જીવનમાં રાજનીતિ સાથે કંઈ લેવા દેવા નહોતો, એક ગરીબ પરિવારમાંથી આવી અને એમને એમના પુત્રનો ઉછેર કરી એમના પુત્રને એટલે કે આપણા માનનીય વડાપ્રધાનને આ દેશની સેવા માટે સમર્પિત કરી દીધા. એ પ્રકારના એક દિવંગત માતા જેને રાષ્ટ્ર સેવાની સામે પોતાના પુત્ર પાસેથી પણ એક માતા તરીકે કોઈ અપેક્ષા નહોતી રાખી, એ પ્રકારના વ્યક્તિનું આવી રીતે અપમાન, એમની માટે આવી ગાળોનો ઉપયોગ કરવો, આવી અભદ્ર ભાષાનો ઉપયોગ કરવો એ ક્યાંક કોંગ્રેસ અને આરજેડીની માનસિકતા પ્રદર્શિત કરે છે. કોઈ પણ મહિલાઓ માટે, માતાઓ માટે, બહેનો માટે, દીકરીઓ માટે એમને સન્માન નથી એ વાતની પણ આપણે સૌને એમના આ વર્તનથી પ્રતીતિ થાય છે. હું એમના આ વર્તનની ઘોર નિંદા કરું છું. આ ખૂબ જ શરમજનક છે ને અપમાન માત્ર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃશ્રીનું નથી, પણ દેશની તમામ માતાઓ બહેનોનું છે. કારણ કે દરેક પરિવારમાં એક મારૂપી સ્ત્રી બિરાજિત છે અને દરેક પરિવારના પાયામાં જો કોઈ હોય તો એક માતા, એક દીકરી, એક બહેન, કોઈને કોઈ સ્વરૂપે એક સ્ત્રી હંમેશા હોય છે. તો જો આજે એક દિવંગત માતાનું અપમાન આ રીતે કોંગ્રેસ પાર્ટી અને આરજેડી કરી શકતી હોય તો ભવિષ્યમાં આપણે વિચારી શકીએ છીએ કે માતાઓ બહેનોને આજ સુધી ઘણા બધા એવા ઇન્સિડન્ટ્સ બન્યા છે જ્યાં એમને માતાઓ બહેનોનું કોઈને કોઈ રીતે અપમાન કર્યું હોય કે નિમ્ન સ્તરની ભાષાનો ઉપયોગ કર્યો હોય, પણ આ વખતે આ આરજેડી અને કોંગ્રેસની સંયુક્ત બિહાર ખાતેની રેલીમાં એ બધી જ મર્યાદાઓની બધી જ હદ વટાવી ગયા છે ને આ પ્રકારની ભાષાનો પ્રયોગ એ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. ત્યારે આ દેશના એકસો ને ચાલીસ કરોડ નાગરિકો આ વાત માટે કોંગ્રેસ પાર્ટી આરજેડીને કોઈ દિવસ માફ તો નહીં કરે, પણ રાહુલ ગાંધીએ, તેજસ્વી યાદવે, કારણ કે આમ એમના સંયુક્ત મંચ પરથી આ આ આખી ઘટના થઈ છે, તો એ બંને આગળ આવી અને દેશના એકસો ચાલીસ કરોડ નાગરિકો પાસે, તમામ માતાઓ બહેનો પાસે માફી માંગવી જોઈએ. અને ક્યાંક આપણી આજે આખી સંસ્કૃતિ છે માતાઓને, બહેનોને, સ્ત્રીઓને સન્માન દેવાની, એ સંસ્કૃતિને પણ ધ્યાનમાં રાખી એમને બધી જ માતાઓ બહેનો પાસે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માતૃશ્રીનું આ પ્રકારે અપમાન કરવા માટે અને તમામ સ્ત્રીઓ, તમામ માતાઓ પાસે એમને માફી માંગવી જોઈએ, કારણ કે આપણા દેશમાં કોઈ માતા, કોઈ સ્ત્રી આ પ્રકારે અપમાન, જાહેરમાં આ પ્રકારના શબ્દો એ કોઈ દિવસ સહન નહીં કરે. આ ખૂબ જ દુઃખદ છે અને આ દેશ ના બહેનો કોઈ દિવસ એક માતાનું અને એક સ્ત્રીનું અપમાન આટલી હદે, આટલી નિમ્ન સ્તરના રાજકારણ માટે પણ કોઈ દિવસ કોંગ્રેસ અને આરજેડીને માફ નહીં કરે. એ લોકોએ આગળ આવી, રાહુલ ગાંધી હોય કે તેજસ્વી યાદવ હોય, એને આગળ આવી અને ચોક્કસ આ દેશના તમામ માતાઓ બહેનો પાસે માફી માંગવી જોઈએ.